Amreli માર્ગ અને મકાન પંચાયત પેટા વિભાગ દ્વારા 3 મેજર અને 8 માઇનર બ્રિજની તપાસણી પૂર્ણ કરવામાં આવી. Amreli ના વરુડી, નાના આંકડિયા અને પ્રતાપપરા એપ્રોચ રોડની ડામર પેવર પટ્ટા દ્વારા સમારકામની કામગીરી amreli માર્ગ અને મકાન પંચાયત તંત્ર દ્વારા પૂર્ણ કરવામાં આવી છે. amreli જિલ્લાના માર્ગ અને મકાન પંચાયત પેટા વિભાગ હેઠળના આશરે 1 કિલોમીટરનો વરુડી નાના આંકડિયા તથા 1.5 કિલોમીટરનો પ્રતાપપરા એપ્રોચ રોડને એમએસએસ એટલે કે મિક્સ સીલ સરફેસ મટીરીયલ દ્વારા પેવર પટ્ટા કરવામાં આવ્યા છે.
મારા પેટા વિભાગના રસ્તા વરુડી નાના આંકડિયા અને પ્રતાપપરા એપ્રોચ, જેનું ડામર પેવર પટ્ટાથી મરામતની કામગીરી હાલ પ્રગતિમાં છે, જે સાંજ સુધીમાં પૂર્ણ કરવામાં આવશે. તેમજ મારા પેટા વિભાગ હસ્તકના જે મેજર અને માઇનોર બ્રિજ જે વરસાદથી નુકસાન થયેલ છે તેની ચકાસણીની કામગીરી પૂર્ણ કરવામાં આવેલ છે અને જે એક બ્રિજ ડેમેજ છે તેની મરામતની કામગીરી હાલ પ્રગતિમાં છે.